સુરતના અડાજણ પોલીસની કાર્યવાહી. મસાજ પાર્લરની આડમાં ચાલતા દેહ વેપારના ગોરખ ધંધા પર પોલીસની કાર્યવાહી. અડાજણ ભૂલકા ભવન સ્કૂલની સામે આવેલા કોમ્પ્લેક્સમાંથી કૂટણખાનું ઝડપાયું. Surat શહેરમાંથી મળી રહ્યા છે અગત્યના સમાચાર. સુરતના અડાજણ પોલીસની કાર્યવાહી સામે આવી છે. મસાજ પાર્લરની આડમાં ચાલતા દેહ વેપારના ગોરખ ધંધા પર પોલીસની કાર્યવાહી થઈ છે. અડાજણ ભૂલકા ભવન સ્કૂલની સામે આવેલા કોમ્પ્લેક્સમાંથી કૂટણખાનું ઝડપાયો છે. આ સ્પાની આડમાં દેહ વેપારનો ધંધો ચાલતો હતો. મસાજના નામે ગ્રાહકોને બોલાવી શરીર સુખ માણવાની વ્યવસ્થા કરી આપવામાં આવતી હતી. અડાજણ પોલીસે બાતમીના આધારે દરોડો કરી સ્પા સંચાલક આલમ ઉર્ફ રોબી શેખની ધરપકડ કરી છે. સ્પાનો મુખ્ય માલિક મયુર નાઈ હોવાનું સામે આવ્યું છે. પોલીસે મયુરના ઘરે તપાસ કરતા તે મળી આવ્યો ન હતો, જ્યારે પોલીસે હાલમાં આલમની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે.
અડાજણમાં સ્પા પર દરોડા પાડ્યા છે, શું હકીકત સામે આવી છે?
અડાજણ ભૂલકા ભવન સ્કૂલની પાછળમાં અડાજણ ગામમાં બેંક ઓફ બરોડાની બાજુમાં એક દુકાન આવેલી છે. દુકાનમાં તેનો સંચાલક સ્પા મસાજનો ધંધો કરતો હોય અને એની અંદર એવી બાતમી મળેલી હતી કે પોલીસને કે આ લોકો કંઈક સ્પાની આડમાં કૂટણખાનું ચલાવે છે. તે આધારે બોગસ ગ્રાહક મોકલી અને ત્યાં અડાજણ પોલીસે તપાસ કરતા તેમાં કડંગી હાલતમાં ગ્રાહક તથા એક લેડીઝ મળી આવેલ, જેથી તેઓને બધાને પૂછપરછ કરી અને આ કામના સંચાલક છે જે અસલમભાઈ કરી સેબી દુલાલ હતા, એના શેખના વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને એને અટક કરવામાં આવે છે. અને આ સ્પાના માલિક મયુરભાઈ નાઈ છે એના વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે અને 4 લેડીઝોને એમાંથી છૂટા કરવામાં આવેલ છે.
સર, મહિલાઓ ક્યાંની હતી?
એ મોસ્ટ ઓફ બહારની હતી, આઉટ ઓફ સ્ટેટની હતી.
Arvind Rathod, GTV news, Surat.